તો નમસ્કાર વિદ્યાર્થી, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. ગઈકાલે આપણે પ્રકરણ નંબર 9 પ્રકાશનું પરાવર્તન ને વક્રીભવનના ભાગ નંબર 9ની અંદર કેટલીક આપણે કિરણાકૃતિઓ જે છે લેન્સ દ્વારા રચાતી કિરણાકૃતિઓ કે જે 2 માર્ક્સની અંદર વારંવાર બોર્ડની પરીક્ષાઓની અંદર પૂછાતી હોય છે. અંતર્ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સ, આ બંને લેન્સ માટેની કિરણાકૃતિઓનો આપણે ગઈકાલે અભ્યાસ કર્યો. આજે જે છે આ કિરણાકૃતિઓ જે છે એને રિલેટેડ થોડાક દાખલાઓ, બરોબર, આપણે પાઠ્યપુસ્તકની અંદર અરીસો અને લેન્સ આ બંનેના બેટા ઉદાહરણના બબ્બે દાખલાઓ જે છે આપેલા હોય છે. સ્વાધ્યાયની અંદર પણ ઘણા બધા દાખલાઓ છે, એટલે આમાંથી દાખલો પણ પૂછાઈ શકે છે. દાખલાને પૂછાવાની શક્યતા પણ ઘણી છે. અને તમારે જો જનરલ અથવાનો વિકલ્પ જો સાથે મળતો હોય અને દાખલો પૂછાય તો હું તો કહું દાખલો ગણવો જોઈએ, કારણ કે બહુ જ ઈઝી એકદમ સહેલા દાખલા જે છે આની અંદરથી પૂછાય છે. તો એ દાખલો ગણવા માટે થઈને કેટલીક વસ્તુની, કેટલાક મૂલ્યોની, કેટલીક કિંમતની આપણે જરૂર પડે છે. અને એ કિંમત જે છે કઈ કઈ છે તો કે વસ્તુ અંતર છે, પ્રતિબિંબ અંતર છે, ત્યારબાદ વસ્તુની ઊંચાઈ છે, પ્રતિબિંબની ઊંચાઈ છે. આ બધી વસ્તુઓ મૂલ્ય પ્લસ લેવા, માઇનસ લેવા, કઈ રીતે લેવા એ આપણે અરીસાના સંદર્ભમાં તો જોઈ ગયા, બરોબર. કાર્ટેશિયન યામ પદ્ધતિ મુજબ અરીસાની અંદર આપણે આ મૂલ્ય પ્લસ લેવા, માઇનસ લેવા એ આપણને ખ્યાલ છે. પણ સર લેન્સ શરૂ થયો એટલે લેન્સમાં ખબર નથી. તો લેન્સ જે છે એની અંદર કાર્ટેશિયન યામ પદ્ધતિથી આજે આપણે આજનો લેક્ચર શરૂ કરવો છે. તો જોઈએ આપણે ક્વેશ્ચન એવો આપણને આપેલો છે અને આ પ્રશ્ન જે છે આમાંથી કોઈ મોટો ક્વેશ્ચન બેટા પૂછાતો નથી. આ થિયરીમાંથી તમારે માત્ર યાદ રાખવાનું છે. યાદ શું રાખવાનું છે તો કે કઈ વસ્તુ પ્લસ લેવી, કઈ વસ્તુ માઇનસ લેવી, કઈ વસ્તુ ક્યાં મળે છે, એના આધારે રચાતું પ્રતિબિંબ કેવું હોય, મોટવણીનું મૂલ્ય પ્લસ મળે તો રચાતું પ્રતિબિંબ કેવું હોય, મોટવણીનું મૂલ્ય ઋણ મળે તો રચાતું પ્રતિબિંબ કેવું હોય. કારણ કે દાખલાની અંદર તમને છેલ્લે એવું લખેલું હશે કે રચાતા પ્રતિબિંબનું પરિમાણ અને પ્રકાર જણાવો. હવે વાસ્તવિક છે કે આભાસી એ આપણે લેન્સ એના પ્રકાર અથવા તો અરીસા એના પ્રકારને આધારે નક્કી નહીં કરીએ, પણ આપણને મોટવણીનું જે મૂલ્ય મળશે ને બેટા એના આધારે નક્કી કરવાનું થાય. તો જોઈએ આપણે લેન્સ માટે આપણને શું કાર્ટેશિયન યામ પદ્ધતિના અંદર સંજ્ઞા પ્રણાલી આપણને આપેલી છે. તો જોઈએ કે લેન્સના પ્રકાશીય કેન્દ્ર ઓને ઉગમ બિંદુ તરીકે અને લેન્સના મુખ્ય અક્ષને યામ પદ્ધતિના એક્સ અક્ષ તરીકે લેવામાં આવે. આપણે જે લેન્સ દોર્યો હતો એ લેન્સની અંદર જે છે દાખલા તરીકે આવી રીતે આપણે લેન્સ દોર્યો હતો, બરોબર.
આ લેન્સની અંદર આ એનું મધ્ય બિંદુ કે જેને આપણે પ્રકાશીય ધ્રુવ કીધું તો એને ઉગમ બિંદુ તરીકે લઈએ અને એમાંથી પસાર થતી એક કાલ્પનિક રેખા બેટા, જેને આપણે શું કીધું હતું? મુખ્ય અક્ષ કીધું હતું. શું કીધું હતું? મુખ્ય અક્ષ. આ મુખ્ય અક્ષને જો એક્સ અક્ષ તરીકે લઈએ, બીજું વાય અક્ષ પ્રકાશીય કેન્દ્રમાંથી પસાર થતો હોય કે જે આકૃતિના સમતલમાં આવેલો હોય. વાય અક્ષ એટલે આપણે આવી રીતે ઊભી લાઈન જે છે, ગઈકાલે મેં કીધું ડોટેડ લાઈન વડે આપણે આવી દર્શાવવાની છે ઊભી લાઈન. આવી રીતે ઊભી લાઈન દર્શાવીએ એને આપણે બેટા વાય અક્ષ લઈએ. આડી લાઈન જે છે મુખ્ય અક્ષ, એને આપણે કયા અક્ષ તરીકે લઈએ? એક્સ અક્ષ તરીકે. જોઈએ આ એક્સ અને વાય અક્ષ લીધા બાદ શું કરીએ? તો કે વસ્તુને હંમેશા લેન્સની ડાબી બાજુ, જો અરીસાની અંદર આ વસ્તુ ફિક્સ જ હતી, વસ્તુને હંમેશા આપણે કઈ બાજુ રાખીએ છીએ? ડાબી બાજુએ મૂકવામાં આવે છે. એટલે કે વસ્તુમાંથી આવતા પ્રકાશના કિરણો લેન્સ પર ડાબી બાજુએથી આપાત થાય છે. સાહેબ આકૃતિ જરાક જોઈએ તો કે જો અહીં ધ્યાન રાખો, અહીંયા તમને લેન્સ આપેલો છે, બહિર્ગોળ લેન્સ માટેની વાત છે બેટા. અહીંયા કયો લેન્સ આપ્યો છે? બહિર્ગોળ, બરોબર. જોઈએ બહિર્ગોળ લેન્સની અંદર પહેલા તો આ લેન્સ જે છે એમાંથી આ પસાર થતી કાલ્પનિક રેખા જેને આપણે શું નામ આપ્યું? મુખ્ય અક્ષ. આને જે છે એક્સ અક્ષ તરીકે આપણે લીધી, બરોબર. ત્યારબાદ લેન્સના મધ્ય ભાગમાંથી એટલે કે ઓપ્ટિકલ સેન્ટર ઓ માંથી પસાર થતી એક રેખા જેને આપણે વાય અક્ષ એવું કીધું. શું કીધું? વાય અક્ષ, બરોબર. હવે વસ્તુ હંમેશા ડાબી બાજુ મૂકવામાં આવે. જો આ બાજુ જે છે ને એ ડાબી બાજુ છે. કઈ બાજુ છે? ડાબી બાજુ. અને આ બાજુ જે છે એ હંમેશા કેવી છે? જમણી બાજુ. આ જમણી બાજુ થઈને આ ડાબી વસ્તુ બેટા હંમેશા કઈ બાજુ આપણે મૂકવાની થાય? અરીસો હોય તો ભલે, લેન્સ હોય તો ભલે, હંમેશા ડાબી બાજુએ. તો વસ્તુને જ્યારે ડાબી બાજુ આપણે મૂકીએ ત્યારે એનાથી શું થાય છે? જુઓ કે વસ્તુને ડાબી બાજુ મૂકવામાં આવે એટલે એનો અર્થ એવો થાય કે લેન્સ પર આવતા વસ્તુમાંથી આવતા પ્રકાશીય કિરણો કઈ બાજુથી આવે છે? ડાબી બાજુથી. હવે અરીસામાં જ્યારે ડાબી બાજુ મૂકતા હતા ત્યારે મેં તમને કીધું તો યાદ કરો કે જ્યારે પણ વસ્તુને ડાબી બાજુ, બધા કેસમાં ડાબી બાજુ જ હોય છે, પણ ક્યારેક એવું બને કે ન હોય, પણ જ્યારે જ્યારે ડાબી બાજુ વસ્તુ હોય બેટા ત્યારે હંમેશા વસ્તુ અંતર કેવું લેવાનું થાય? યસ, વેરી ગુડ, ઋણ લેવાનું થાય. કેવું લેવાનું થાય? ઋણ. જો અહીંયા આપણને કીધું કે બધા જ અંતરો લેન્સના પ્રકાશીય કેન્દ્ર ઓ થી માપવામાં આવે છે. ક્યાંથી માપવામાં આવે છે? ઓ થી, અને મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે, બરોબર. આ જે છે મુખ્ય અક્ષ તમને આપેલી છે, આ મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે અને કઈ રીતે? તો કે આ મુખ્ય આપણું બિંદુ આ છે કે જેને શું કહેવામાં આવે? પ્રકાશીય ધ્રુવ. આ પ્રકાશીય ધ્રુવથી મૂલ્ય માપવા અને મુખ્ય અક્ષને સમાંતર માપવા, આ બે વસ્તુ જે છે ખાસ યાદ રાખવાની છે.
ચાલો, ત્યાર પછી આગળની વાત કરીએ કે આપાત કિરણની દિશા માપવા આવતા અંતર બધાય જે છે ધન, અને આપાત કિરણની વિરુદ્ધ દિશામાં માપવામાં આવતા બધાય અંતરો જે છે ઋણ લેવાના છે. કેવા લેવાના છે? ઋણ. જેમ આપણે અગાઉની આકૃતિમાં જોયું હતું અરીસામાં, સેમ ટુ સેમ બેટા એ જ છે, કાંઈ ફેર નથી. બરોબર? જો અહીંયા આપણે આકૃતિ જોઈએ, જો આ આપાત કિરણની દિશા થઈ. આપાત કિરણ એટલે કયું કિરણ? કે જે કિરણ વસ્તુમાંથી આવે છે. આ આપાત કિરણની દિશા થઈ. આપાત કિરણથી જે મૂલ્ય તમારે માપવાના થાય એ બધાય મૂલ્ય, એટલે એ આપાત કિરણની દિશામાં જે મૂલ્ય માપો છો બેટા એ બધાય તમારે કેવા માપવાના થાય? ઋણ માપવાના થાય. કેવા માપવાના થાય? ઋણ. અને આપાત કિરણની વિરુદ્ધ દિશામાં માપવાના થાય, એટલે કે આ દિશામાં માપવાના થાય તો એ તમારે કેવા લેવાના થાય? ધન લેવાના થાય. કેવા લેવાના થાય? ધન લેવા. એટલે આ એક મુદ્દો યાદ રાખ. ઓલાની અંદર આપણે શું યાદ રાખતા હતા? તો ઓલાની અંદર એવું યાદ રાખતા હતા કે વસ્તુ ડાબી બાજુ એટલે ડાબી બાજુથી આવતું પ્રકાશીય કિરણ હોય તો એને ડાબી બાજુ માપવાનું થાય તો એ કેવું લેવાનું? ઋણ લેવાનું. અને જો જમણી બાજુ માપવાનું થાય તો કેવું લેવાનું? ધન લેવાનું. બરોબર? જોઈએ ત્યારબાદ આપણને કીધું કે લેન્સના મુખ્ય અક્ષને લંબરૂપે ઉપરની તરફ માપેલી ઊંચાઈ ધન લેવી અને મુખ્ય અક્ષને લંબરૂપે નીચે માપેલી ઊંચાઈને હંમેશા કેવી લેવી? ઋણ લેવી. બરોબર? આ મુખ્ય અક્ષ, મુખ્ય અક્ષની શિરોલંબ ઉપરની બાજુએ જો મૂલ્ય માપવામાં આવે બેટા તો એ કેવું માપવાનું? જો અહીંયા આપણને આપેલું છે કે મુખ્ય અક્ષની શિરોલંબ બાજુએ માપવાનું આવે તો કેવું માપવાનું? ધન માપવાનું. અને મુખ્ય અક્ષને શિરોલંબ નીચેની બાજુએ માપવાનું થાય તો કેવું માપવાનું? ઋણ માપવાનું. એટલે બે વસ્તુ આપણે અહીંયા શીખ્યા. કઈ કઈ? તો કે એક વસ્તુ કે જો આપાત કિરણની દિશામાં મૂલ્ય માપવાનું થાય તો ઋણ, આપાત કિરણની વિરુદ્ધ દિશામાં માપવાનું થાય તો ધન. આ પહેલી વાત. બીજી વાત, મુખ્ય અક્ષને શિરોલંબ ઉપરની તરફ માપવાનું થાય તો ધન, મુખ્ય અક્ષને શિરોલંબ નીચેની બાજુએ બેટા માપવાનું થાય તો કેવું લેવાનું? ઋણ. અરીસાની અંદર સેમ ટુ સેમ આ જ હતું કે ડાબી બાજુ માપવાનું થાય તો ઋણ, જમણી બાજુ માપવાનું થાય તો ધન. મુખ્ય અક્ષની ઉપરની બાજુ માપો તો ધન, નીચેની બાજુ માપો તો ઋણ. બરોબર? હવે મુખ્ય અક્ષની ઉપરની બાજુએ મોટા ભાગે શું આવે? તો કે ખબર છે સાહેબ, મોટા ભાગે વસ્તુ ઊંચાઈ જ આવે. શું આવે? વસ્તુ ઊંચાઈ. અને નીચેની બાજુએ મોટા ભાગે શું આવે? તો કે મોટા ભાગે નીચેની બાજુએ બેટા પ્રતિબિંબની ઊંચાઈ આવે. કઈ ઊંચાઈ આવે? પ્રતિબિંબ ઊંચાઈ. તો આના આધારે તમને ખબર પડે કે કયું તમારે પ્લસ લેવાનું કઈ તમારે માઇનસ લેવાનું. તો જો અહીંયા તમને પહેલું જ આપ્યું છે કે વસ્તુ અંતર યુ બરાબર શું લેવાનું? માઇનસ બરોબર? વસ્તુ અંતર યુ જે છે આપણે કેવું લીધું? માઇનસ. શા માટે માઇનસ લીધું? કારણ કે આપણે એને ડાબી બાજુએ માપ્યું છે અને ડાબી બાજુ જેટલા મૂલ્ય માપવાના થાય બેટા બધાય ઋણ લેવાના થાય. બરોબર? ચાલો, વાસ્તવિક પ્રતિબિંબ માટે પ્રતિબિંબ અંતર, તો કે વાસ્તવિક માટે પ્લસ. પ્લસ શું કામ? તો કે વાસ્તવિક પ્રતિબિંબ બેટા આ લેન્સ છે, લેન્સની અંદર બે વક્ર સપાટીઓ હોય એટલે જે બાજુથી આપાત કિરણ આવતું ને એનાથી વિરુદ્ધ દિશાની અંદર આપણને પ્રતિબિંબ મળે. જો અહીંયા મુખ્ય અક્ષ સમાંતર પ્રકાશીય કિરણ આવે તો અહીંથી વક્રીભવન પામીને મુખ્ય કેન્દ્રમાં જ પસાર થાય, તો બેટા પ્રતિબિંબ ક્યાં રચાણું? જમણી તરફ આવ્યું ને, તો જમણી તરફનું મૂલ્ય માપવાનું થાય તો એ કેવું લેવાનું થાય? ઋણ લેવાનું થાય. Very good. ત્યારબાદ વાત કરીએ કેન્દ્ર લંબાઈ. હવે કેન્દ્ર લંબાઈ સાહેબ ધન લેવી કે ઋણ લેવી કેમ નક્કી કરવું? તો કે જે બાજુ પ્રતિબિંબ રચાતું હોય ને એ બાજુ કેન્દ્ર લંબાઈ માપવાની થાય. પ્રતિબિંબ કઈ બાજુ રચાણું સાહેબ? જમણી બાજુ. માપ્યું કઈ બાજુ? જમણી બાજુ. તો બેટા કેન્દ્ર લંબાઈ એ જમણી બાજુ જ માપવાની થાય. જો અહીંયા સ્મોલ એફ આપેલો છે એટલે આપણે આગળ કેટલા મૂક્યા? પ્લસ મૂક્યા. ખબર પડે છે? કદાચ જો આની જગ્યાએ પ્રતિબિંબ આ બાજુ રચાતું હોત તો આપણે જે છે માઇનસ મૂકવા પડે, કારણ કે આપણે મૂલ્ય કઈ બાજુ માપવાનું થાત? ડાબી બાજુ. ખ્યાલ આવે છે? તો જો ડાબી બાજુ માપવાનું થાય તો ધન અને જમણી બાજુ માપવાનું થાય, સોરી ડાબી બાજુ માપવાનું થાય તો ઋણ અને જમણી બાજુ માપવાનું થાય તો ધન મૂલ્ય તમારે લેવાનું છે. હવે વાત કરીએ વસ્તુ ઊંચાઈ અને પ્રતિબિંબ ઊંચાઈ. તો વસ્તુ ઊંચાઈ મુખ્ય અક્ષને શિરોલંબ ઉપરની બાજુ માપવાની થાય તો ધન લેવાની થાય કે નહીં? તો કે હા. તો કે જો વસ્તુ ઊંચાઈ કેવી લીધેલી છે? ધન લીધેલી છે, એચ પ્લસ લીધેલું છે. પ્રતિબિંબ ઊંચાઈ, તો કે પ્રતિબિંબ છે જે અહીં નીચે મળે છે, નીચે મળતું હોય એટલે ક્યાં? તો કે મુખ્ય અક્ષની નીચે મળે છે અને મુખ્ય અક્ષની શિરોલંબ નીચે માપવાનું મૂલ્ય થાય તો સાહેબ તમે હમણાં જ કીધું ઋણ લેવાનું. તો અહીંયા જો બેટા પ્રતિબિંબ ઊંચાઈ કેવી લીધેલી છે? માઇનસ એચ ડેશ. બરોબર? તો મુખ્ય ચાર વસ્તુ યાદ રાખવાની. સૌથી પહેલી વસ્તુ કઈ? ડાબી બાજુ માપવાનું થાય તો મૂલ્ય કેવું લેવાનું? ઋણ લેવાનું. કેવું લેવાનું? ઋણ. પછી બીજી વસ્તુ, જમણી બાજુ માપવાનું થાય તો કેવું લેવાનું? પ્લસ લેવાનું. ત્યારબાદ ત્રીજી વસ્તુ, મુખ્ય અક્ષને ઉપરની તરફ માપવાનું થાય તો કેવું લેવાનું? પ્લસ લેવાનું. અને મુખ્ય અક્ષને શિરોલંબ નીચેની તરફ માપવાનું થાય તો કેવું લેવાનું? ઋણ લેવાનું. લ્યો, આ ચાર મુદ્દાઓ યાદ રાખો એટલે લેન્સની કાર્ટેશિયન યામ પદ્ધતિ સંજ્ઞા પ્રણાલી તમને આવડે. આ તો વાત કરી બહિર્ગોળ લેન્સ માટે. હવે અંતર્ગોળની અંદર કેવો કાર્યક્રમ છે? તો કે જો અંતર્ગોળ તમને આપેલો છે, અંતર્ગોળની અંદર એ વસ્તુને બેટા ડાબી બાજુ જ મૂકી છે, તો વસ્તુ ડાબી બાજુ એટલે વસ્તુ અંતર કેવું થાય? માઇનસ જ થાય, એટલે જો માઇનસ you આપ્યું. પણ હવે અંતર્ગોળ લેન્સની અંદર રચાતું પ્રતિબિંબ હંમેશા જે બાજુ તમે વસ્તુ મૂકી હોય ને એ બાજુ જ હોય. વસ્તુ ડાબી બાજુ મૂકી હતી, આમાંથી જો હું એક પ્રતિબિંબ દોરું છું, મુખ્ય અક્ષને સમાંતર પ્રકાશીય કિરણ ગયું, વક્રીભવન પામીને આમ જતું રહ્યું, એટલે એ પ્રસાર કોનામાં જ થાય? મુખ્ય કેન્દ્ર F1 માં જ પસાર થતો હોય એવો ભાસ થાય કે નહીં? તો કે હા, ભાસ થાય. તો એ મુખ્ય કેન્દ્ર F1 કઈ બાજુ છે? જે બાજુ આપણે વસ્તુ મૂકી એ બાજુ છે કે વસ્તુથી વિરુદ્ધ બાજુ છે? તો કે સાહેબ આકૃતિમાં દેખાય છે વસ્તુ મૂકી એ બાજુ છે. અને વસ્તુ કઈ બાજુ મૂકીએ છીએ આપણે? તો કે વસ્તુની ડાબી બાજુ મૂકીએ છીએ. તો પ્રતિબિંબ બેટા કઈ બાજુ મળ્યું? તો કે એ ડાબી બાજુ મળ્યું. એટલા માટે પ્રતિબિંબ અંતર પણ કેવું લેવાનું થાય? માઇનસ વી લેવાનું થાય. સમજાય છે? મેં હમણાં જ કીધું હતું ને કે બહિર્ગોળની અંદર આપણે પ્રતિબિંબ અંતર પ્લસ લઈએ છીએ, પણ જો અંતર્ગોળ લેન્સ આવશે તો ત્યાં તમારે પ્રતિબિંબ અંતર કેવું લેવું પડશે? માઇનસ. કારણ કે અંતર્ગોળ લેન્સની અંદર વસ્તુ જે બાજુ મૂકેલી હોય ને, એટલે કે આપાત કિરણની દિશામાં જ પ્રતિબિંબ આપણને મળે છે. ખ્યાલ આવ્યો? ત્યારબાદ જોઈએ વસ્તુ ઊંચાઈ, તો કે એ તો same as it is plus જ આવશે, કારણ કે એને આપણે મુખ્ય અક્ષના શિરોલંબ ઉપરની તરફ મૂકેલી છે. પણ અહીંયા રચાતું પ્રતિબિંબ એ પણ આપણને પ્લસ મળે છે. કેવું મળે છે? કારણ કે જો અહીંયા પ્રતિબિંબ રચાણું, અહીંયા પ્રતિબિંબ રચાણું માનો, તો આ પ્રતિબિંબ જે છે એ મુખ્ય અક્ષની ઉપરની બાજુ જ છે. કઈ બાજુ છે? ઉપરની બાજુ. તો મુખ્ય અક્ષની ઉપરની બાજુ આવતું હોય તો એ પણ તમારે કેવું લેવાનું? પ્લસ લેવાનું થાય. ખ્યાલ આવે છે? બરોબર. તો આ અંતર્ગોળ અને બહિર્ગોળ બંને લેન્સ માટેની સંજ્ઞા પ્રણાલી આપણે જોઈ. પ્લસ માઇનસનો આ બધી ખેલ હતો જે આપણે જોયો. પણ મેં કીધું એમ ચાર વસ્તુ યાદ રાખો. ડાબી બાજુ માપો તો ઋણ લ્યો, જમણી બાજુ માપો તો ધન લ્યો, મુખ્ય અક્ષને ઉપર માપો તો ધન લ્યો, નીચે માપો તો ઋણ લ્યો. હવે આ તમામ અંતરોને આધારે આપણે એક સૂત્ર મેળવવાનું છે, બરોબર? અને એ સૂત્ર જે છે લેન્સનું સૂત્ર છે, અને લેન્સના સૂત્ર પછી આપણે મોટવણી તરફ આગળ વધીએ. લેન્સનું સૂત્ર શું છે? તો કે આપણે અરીસાનું સૂત્ર શું જોયું હતું? તો કે 1 upon V plus 1 upon U આવું લખ્યું હતું ને, પ્લસ કર્યું હતું. પ્લસની જગ્યાએ બેટા અહીંયા આપણે શું કરીશું? માઇનસ 1 અપોન એફ. આ સૂત્રને લેન્સનું સૂત્ર કહે છે. કયું સૂત્ર કહે છે? મેં તમને ત્યારે પણ કીધું હતું કે તમારે હવે અભ્યાસક્રમની અંદરથી આ સૂત્રની તારવણી નીકળી ગઈ છે. પહેલા વિજ્ઞાનની અંદર લેન્સ અને અરીસા બંનેના સૂત્રની તારવણી પણ આવતી હતી, પણ અત્યારે તમારે ફક્ત દાખલાઓ માટે થઈને આ સૂત્ર શું કરવાનું છે? યાદ રાખવાનું છે. બસ યાદ રાખવાનું છે. અહીંયા માઇનસ છે એટલે લેન્સનું સૂત્ર છે. જો અહીંયા પ્લસ થઈ જાય તો કોનું સૂત્ર થઈ જશે? અરીસાનું થઈ જશે. સાહેબ એટલો જ ફેર છે? તો કે હા બેટા, પ્લસ અને માઇનસનો જ ફેર છે.
બરોબર? હવે જોઈએ આપણે લેન્સની મોટવણી. મોટવણીની અંદર આપણે અરીસાની અંદર જે મોટવણી જોઈ હતી એને એ જ વ્યાખ્યા છે, ફેર કાંઈ નથી. શું આપણે જોયું હતું? તો કે પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈનો ગુણોત્તર તમે લ્યો એને મોટવણી કહેવામાં આવે. તો અહીંયા જુઓ, મોટવણીને આપણે એમ વડે દર્શાવશું, કારણ કે આપણે ત્યારે કીધું હતું મેગ્નિફિકેશન વડે દર્શાવવામાં આવે એટલે એના ઉપરથી આપણે એને એમ નામ આપ્યું હતું. અહીંયા સૂત્ર આપણને શું આપ્યું? જો સ્મોલ એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ એના છેદમાં વસ્તુની ઊંચાઈ. હવે પ્રતિબિંબની ઊંચાઈને આપણે એચ ડેશ તરીકે લીધી હતી અને વસ્તુ ઊંચાઈને આપણે ખાલી એચ લીધો હતો. તો એનાથી આપણને સૂત્ર શું મળ્યું? તો કે સૂત્ર મળ્યું એમ બરાબર એચ ડેશ ના છેદમાં એચ. ખ્યાલ આવ્યો? એચ ડેશ ના છેદમાં એચ. વસ્તુની ઊંચાઈ એચ લીધી છે અને લેન્સ વડે મળતા પ્રતિબિંબની ઊંચાઈ આપણે એચ ડેશ લીધી છે. અને જો મોટવણી એમ હોય તો સૂત્ર એમ બરાબર શું થાય? તો કે એમ બરાબર એચ ડેશ ના છેદમાં એચ. આ જે છે સૂત્ર યાદ રાખવાનું. પણ આ વસ્તુ ઊંચાઈ અને જો આ એચ ડેશ શું દર્શાવે છે? તો કે આ દર્શાવે છે પ્રતિબિંબ ઊંચાઈ. શું દર્શાવે છે? અને આ એચ શું દર્શાવે છે? તો કે આ દર્શાવે છે વસ્તુ ઊંચાઈ. શું દર્શાવે છે? તો આ વસ્તુ ઊંચાઈ અને પ્રતિબિંબ ઊંચાઈ બંનેને પાછો કોની હારે સંબંધ હોય? તો કે આને પ્રતિબિંબ અંતર સાથે સંબંધ છે. પ્રતિબિંબ અંતર કે જેને આપણે વી વડે દર્શાવશું. શેના વડે દર્શાવશું? વી વડે. અને વસ્તુ ઊંચાઈને કોની સાથે સંબંધ છે? તો કે વસ્તુ ઊંચાઈને વસ્તુ અંતર સાથે સંબંધ છે કે જેને આપણે સ્મોલ you વડે દર્શાવશું. બરોબર? તો જો અહીંયા એના આધારે આપણને સૂત્ર આપ્યું છે કે લેન્સની મોટવણી એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ છેદમાં વસ્તુની ઊંચાઈ, બેયનો ગુણોત્તર લ્યો ને તમને જે મૂલ્ય મળે એને શું કહેવામાં આવે? મોટવણી. અને આ બેયને મેં કીધું એમ પ્રતિબિંબ ઊંચાઈને વસ્તુ અંતર સાથે અને વસ્તુ ઊંચાઈને પ્રતિબિંબ ઊંચાઈને પ્રતિબિંબ અંતર સાથે વી સાથે અને વસ્તુ ઊંચાઈને વસ્તુ અંતર યુ સાથે, બે સાથે સંબંધ છે. એના કારણે સૂત્રની અંદર આપણે ફેરફાર કરીએ. શું ફેરફાર કરીએ? તો કે સૂત્રની અંદર જો આવો ફેરફાર કર્યો કે સ્મોલ એમ બરાબર પહેલા આપણે લખતા હતા એચ ડેશ ના છેદમાં એચ બરાબર વી ના છેદમાં યુ થશે. આ સૂત્ર હવે ફાઇનલ, અને આ સૂત્રને આધારે જ તમારે દાખલાઓ ગણવાના થશે. બરોબર? કયું સૂત્ર? તો કે એમ બરાબર એચ ડેશ ના છેદમાં એચ બરાબર વી ના છેદમાં યુ. સાહેબ અરીસાની અંદર આવું જ હતું, પણ ફેર ખાલી એટલો હતો કે અરીસામાં આગળ માઇનસ આપણે લખતા હતા, આમાં લખતા નથી. ખ્યાલ આવ્યો? તો આ મોટવણીનું સૂત્ર તમારે યાદ રાખવું. ત્યાર પછી સૌથી આઈએમપી 2 માર્ક્સનો પ્રશ્ન કે જે વારંવાર બોર્ડની પરીક્ષાની અંદર પૂછાય છે. આમાંથી એમસીક્યુ પણ પૂછાય છે, આનો એકમ પૂછાય છે એમસીક્યુ સ્વરૂપ.
લેન્સનો પાવર એટલે શું, શેનાથી મપાય? લેન્સનો પાવર આપણને અંતર્ગોળ અને બહિર્ગોળ બંને લેન્સની સમજ આપે કે આને અંતર્ગોળ કહેવાય, આને બહિર્ગોળ કહેવાય. લેન્સના પાવરથી જે છે આંખના નંબર કેટલા છે એ પણ જાણી શકાય. તો એના માટે થઈને થોડીક વાત કરીએ, લેન્સના પાવર કોને કહેવાય? તો પહેલા એની વ્યાખ્યા જોઈએ કે કેન્દ્ર લંબાઈના વ્યસ્ત પ્રમાણને લેન્સનો પાવર કહેવાય. કેન્દ્ર લંબાઈને આપણે શેના વડે દર્શાવી હતી? તો કે સ્મોલ એફ વડે. એનું વ્યસ્ત પ્રમાણ એટલે તો કે 1ના છેદમાં એફ. આ 1ના છેદમાં એફ આ મૂલ્યને શું કહેવામાં આવે? લેન્સનો પાવર પી કહે છે. પી બરાબર 1 અપોન એફ. સૂત્ર યાદ રાખો, દાખલાની અંદર આવશે. બહિર્ગોળ લેન્સના મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા પ્રકાશના કિરણો લેન્સ વડે વક્રીભવન પામીને મુખ્ય કેન્દ્ર F2 આગળ કેન્દ્રિત થાય છે. આ આપણને ખબર છે કે બહિર્ગોળ લેન્સ જે છે એમાં વસ્તુ આ બાજુ મૂકી હતી તો રચાતું પ્રતિબિંબ આ બાજુના મુખ્ય કેન્દ્ર એટલે કે F2 માં રચાય છે. જ્યારે અંતર્ગોળની અંદર કેવું છે તો કે જે બાજુ વસ્તુ જ મૂકી હતી એ જ બાજુ, એટલે કે અંતર્ગોળમાં આપણે ડાબી બાજુ વસ્તુ મૂકીએ તો ડાબી બાજુના એટલે કે F1 ઉપર, એટલે જો અહીં તમને આપ્યું કે F1 માંથી વિકેન્દ્રિત થતા હોય તેવો આપણને ભાસ થાય છે. બરોબર. વાસ્તવિક પ્રતિબિંબ ક્યાં રચાણું હતું? તો કે બહિર્ગોળ લેન્સના F2 એટલે કે મુખ્ય કેન્દ્ર ઉપર રચાણું હતું. આભાસી પ્રતિબિંબ ક્યાં રચાય છે એવો ભાસ થાય છે? તો કે અંતર્ગોળ લેન્સના જે બાજુ વસ્તુ મૂકી છે એ જ બાજુના મુખ્ય કેન્દ્ર F1 પાસે વિકેન્દ્રિત થતા હોય તેવો આપણને આભાસ થાય છે. લેન્સની પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતાને તેની કેન્દ્ર લંબાઈ ઉપર આધાર હોય. એનો આધાર કોની ઉપર રહેલો છે? કેન્દ્ર. આ જે પ્રતિબિંબ રચાય છે અહીંયા F2 ઉપર, અહીંયા F1 ઉપર, એને કેન્દ્રિત કરવું, કેન્દ્રિત કરે એટલે પ્રતિબિંબ વાસ્તવિક રચાય અને વિકેન્દ્રિત કરો એટલે પ્રતિબિંબનો આભાસ થાય. તો એ કેન્દ્રિત કરવું કે વિકેન્દ્રિત કરવું એનો સંપૂર્ણ આધાર લેન્સની કેન્દ્ર લંબાઈ ઉપર રહેલો હોય છે. કોની ઉપર રહેલો હોય? લેન્સની કેન્દ્ર લંબાઈ. લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી, યાદ રાખજો MCQ નો પોઈન્ટ છે આ. લેન્સની કેન્દ્ર લંબાઈ જેમ ઓછી તેમ પ્રકાશના કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા વધારે. કેન્દ્ર લંબાઈ ઓછી એવી જ રીતે પ્રકાશને કેન્દ્રિત કરવો કે વિકેન્દ્રિત કરવો, કારણ કે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. સૂત્ર હજી આ પાવર એ જ દર્શાવે છે. પાવર પી બરાબર હું આપણે એકબીજાનો વ્યસ્ત પ્રમાણ થાય કે ન થાય? જુઓ તો આ પી ને એક એફ એકબીજાના કયા પ્રમાણમાં છે? વ્યસ્ત પ્રમાણમાં છે. જો એફ ઓછું હશે તો સ્વાભાવિક છે પી નું મૂલ્ય કેવું હશે? વધારે હશે. અને જો એફ નું મૂલ્ય વધારે હશે તો સ્વાભાવિક છે પાવર પી નું મૂલ્ય કેવું હશે? ઓછું હશે. એટલા માટે તમને હું કીધું જો કેન્દ્ર લંબાઈ ઓછી હોય તો આ લેન્સને કેન્દ્રિત વિકેન્દ્રિત કરવાની ક્ષમતા કેવી હોય? વધારે હોય.
લેન્સના પ્રકાશના સમાંતર કિરણોને કેન્દ્રિત કે વિકેન્દ્રિત કરવાની ક્ષમતા લેન્સના પાવર સ્વરૂપે રજૂ કરવામાં આવે છે. મેં કીધું ને, શેના તરીકે રજૂ કરવામાં આવે છે? પાવર. અને ઈ ને કેન્દ્ર લંબાઈ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે સ્વાભાવિક વાત છે, અહીંયા જે મેં એરા દોર્યા કે એક ઘટશે તો બીજું વધશે અને બીજું ઘટશે તો પેલું વધશે. લેન્સની કેન્દ્ર લંબાઈના વ્યસ્તને પાવર કહેવામાં આવે છે. લેન્સનો પાવર પી બરાબર, આ સૂત્ર તો આપણે જે હમણાં જ લખ્યું, સૂત્ર કાંઈ એવું અઘરું છે નહીં, પી બરાબર 1 અપોન એફ, વ્યાખ્યા ઉપરથી એનું સૂત્ર બનાવે. સાહેબ, લેન્સનો પાવર માપવો કયા એકમમાં? તો કે માપવા માટેનો એનો એસઆઈ એકમ છે જેને કહેવામાં આવે ડાયોપ્ટર. શું કહેવામાં આવે? અને ડાયોપ્ટરને કેપિટલ ડી વડે દર્શાવવામાં આવે છે. શેના વડે દર્શાવવામાં આવે છે? કેપિટલ ડી વડે. જો કેન્દ્ર લંબાઈ એફ મીટરમાં માપવામાં આવે, અંતર તો મીટરમાં જ માપશું ને આપણે, કિલોમીટર મીટર આમાં મપાય, પણ અહીંયા આપણે નાનો એકમ મીટર લઈએ છીએ, કારણ કે કોઈ પણ વસ્તુનું અંતર આપણે કિલોમીટર, મીટર, મિલીમીટર આવા એકમોની અંદર માપતા હોઈએ. પણ જો તમે અહીંયા કેન્દ્ર લંબાઈ એફ જે છે એને તમે મીટર એકમમાં માપતા હોવ તો ડાયોપ્ટર જે છે એનો એસઆઈ એકમ શું થાય? તો કે એક ડાયોપ્ટર બરાબર 1 મીટર પ્રતિ ઇનવર્સ 1. આમ તમે કહો ઇનવર્સ 1 ખાલી કહો ને, એક ડાયોપ્ટર બરાબર મીટર ઇનવર્સ 1 આવું થાય. હવે સાહેબ આવું કઈ રીતે આવું કઈ ખબર ન પડી, તો કે જો અહીં ધ્યાન રાખો, સૂત્ર શું છે આપણી પાવર પી બરાબર 1 અપોન એફ છે. હવે તમે ધારો કે કેન્દ્ર લંબાઈ તમને એફ બરાબર 1 મીટર આપેલી છે. કેટલી આપેલી છે? 1 મીટર તમને આપી છે, આ મૂલ્ય તમને આપ્યું. તો પાવર પી બરાબર તમે શું મૂકશો? 1 ભાગ્યા 1. આવું થાય કે ન થાય? હવે નીચે તમે મૂક્યું તો એટલે 1 મીટર જવાબ અહીં ક્યાં આવ્યો હતો? છેદમાં હતો. હવે આનો તમે છેદ ઉતારો એટલે જવાબ શું આવશે? પી બરાબર 1 આવશે, પણ મીટર છેદમાં છે, ઉપર જાય એટલે શું થઈ જાય? કાં તો એના પ્રતિ દર્શાવવું પડે, કાં તો અહીંયા ઇનવર્સ 1 આપણે દર્શાવવું પડે. તો પાવરનો એકમ શું છે? તો કે પાવરનો એકમ છે ડાયોપ્ટર, એટલે કે એક ડાયોપ્ટર બરાબર 1 મીટર ઇનવર્સ 1. એટલે આ મૂલ્ય યાદ રાખજો, અને આ જ MCQ છે જે પૂછાય છે. અને બીજો એક આ ડાયોપ્ટર, કે પાવરને માપવાનો એકમ શું છે. એક ડાયોપ્ટર એટલે કે 1 મીટર કેન્દ્ર લંબાઈ વાળો લેન્સનો પાવર, જે લેન્સ આપણે વાપરીએ છીએ એ લેન્સનો પાવર કેટલો છે? તો કે 1 ડાયોપ્ટર જેટલો પાવર છે અને જેની કેન્દ્ર લંબાઈ 1 મીટર જેટલી છે. બરોબર? આના આધારે દાખલાઓ પણ તમારે આવશે, પણ આની અંદર સૂત્ર એક જ યાદ રાખવાનું છે, જેમાં તમને કાં તો કેન્દ્ર લંબાઈનું મૂલ્ય આપ્યું હશે ને કાં તો પાવરનું મૂલ્ય આપ્યું હશે, બેમાંથી એક આપ્યું હશે ને એકાદું તમારે ફાઇન્ડ આઉટ કરવાનું રહેશે. ત્યારબાદ નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી અનુસાર બહિર્ગોળ લેન્સનો પાવર ધન એટલે કે પ્લસ અને અંતર્ગોળ લેન્સનો પાવર ઋણ હોય છે. કેવો હોય છે? ઋણ. યાદ રાખજો, બહિર્ગોળ લેન્સનો પાવર કેવો હોય છે? ધન. અને અંતર્ગોળનો કેવો હોય છે? ઋણ. એનું કારણ શું છે? તો કે જો બહિર્ગોળનો પાવર ધન હોવાનું કારણ છે કે એની કેન્દ્ર લંબાઈ પ્લસ હોય. આ બાજુ માપશું, જમણી બાજુ, એટલા માટે થઈને યાદ રાખજો. અંતર્ગોળનો પાવર ઋણ છે એનું કારણ તો કે એની કેન્દ્ર લંબાઈ ઋણ છે. જે બાજુ વસ્તુ મૂકી છે એ બાજુ જ આપણે માપશું, એટલા માટે કેન્દ્ર લંબાઈ ઋણ થઈ તો એનાથી મળતો પાવર એ ઋણ થયો. અહીંયા કેન્દ્ર લંબાઈ પ્લસ થઈ તો એનાથી મળતો પાવર એ કેવો થયો? પ્લસ થયો. ઓપ્ટિશિયન અથવા તો આંખના ડોક્ટર આંખની તપાસ ચશ્માના જે નંબર પ્રિસ્ક્રિપ્શનમાં લખી આપે છે તે હકીકતમાં શુદ્ધિકારક લેન્સનો પાવર લખીને આપે છે. બરોબર? આપણે કહીએ ને કેટલા નંબર છે, તો કે 1.5 છે, 0.5 છે, આવું છે, આવું મૂલ્ય આપણને કહે છે ને, એ ખરેખર શું છે? તો કે ખરેખર લેન્સનો પાવર લખીને આપણને આપે છે. અને એટલા પાવરના લેન્સ આપણે પહેરવા જોઈએ, ચશ્મા આપણે પહેરવા જોઈએ. ચશ્માના કાચનો અથવા તો લેન્સનો પાવર પી, જો એક આ મૂલ્ય આપણને આપેલું છે કે +2 ડાયોપ્ટર હોય તો એનો અર્થ એવો થાય છે કે તમને આ જે +2 ડાયોપ્ટર વાળો જે લેન્સ આપેલો છે એની ફોકલ લેન્થ એટલે કે કેન્દ્ર લંબાઈ તમને 0.5 મીટર છે કે જે પ્લસ હશે. કેવી હશે? પ્લસ. અને પ્લસ હોય, લેન્સનો પાવર પ્લસ હોય તો એ કયો લેન્સ હોય? બહિર્ગોળ. અહીંયા જો ઋણ મળ્યું હોત તો એ કેવો હોત? અંતર્ગોળ. ખબર પડી? તો અહીંયા પ્લસ કેન્દ્ર લંબાઈ આપણને મળે છે તો એનો અર્થ એવો થાય કે આપણને જે લેન્સ આપેલો છે એ બહિર્ગોળ લેન્સ લેવાનો છે. જો ચશ્માના અથવા તો કાચનો પાવર -2.5 ડાયોપ્ટર આપેલો, જો અહીંયા પ્લસ હતું એટલે કેન્દ્ર લંબાઈ પ્લસ મળીને આના આધારે આપણે લેન્સ કયો નક્કી કર્યો? તો કે આ બહિર્ગોળ લેન્સનો વાત અહીં થઈ છે. બરાબર? પણ અહીંયા આપેલું કેન્દ્ર પાવરનું મૂલ્ય કેવું છે? તો કે ઋણ. ઋણ પાવરનું મૂલ્ય છે એટલે એનો જવાબ શું આવે છે? તો કે એનો જવાબ આવે છે કેન્દ્ર લંબાઈ આવે છે -0.4 મીટર. કેટલી આવે છે? જો અહીંયા આપી તમને -0.4 મીટર. તો અહીંયા કેન્દ્ર લંબાઈ માઇનસ હોય તો સ્વાભાવિક છે એનાથી મળતા પાવરનું મૂલ્ય પણ કેવું હોય? માઇનસ. અને પાવરનું મૂલ્ય જો માઇનસ ઋણ હોય તો અહીંયા તમને કયો લેન્સ આપેલો હોય? તો કે સાહેબ અમને ખબર છે કે ત્યાં અંતર્ગોળ લેન્સ આપેલો હોય. કયો લેન્સ આપેલો હોય? કારણ કે આપણે પહેલી જ લાઈનમાં જોઈએ, જો પાવર ઋણ હોય તો એ અંતર્ગોળ હોય અને જો પાવર ધન હોય તો એ કેવો હોય? બહિર્ગોળ હોય છે. લેન્સનો પાવર માપવા માટે વપરાતા સાધનને ડાયોપ્ટર મીટર કહે છે. શું કહે છે? ડાયોપ્ટર મીટર કહે છે. તો આ લેન્સના પાવરને આધારે તમારે દાખલાઓ પૂછાય છે અને એ દાખલાઓની અંદર તમારે એક જ સૂત્ર બેટા વાપરવાનું છે, P બરાબર 1/F.
તો આ સાથે આપણો એક નાનો એવો ભાગ આ પાઠનો બાકી હતો, જે ભાગ આજે આપણે પૂર્ણ કરીએ છીએ. ફિઝિક્સનું તમારે આ ચેપ્ટર જે છે પૂરું થાય છે. એક ચેપ્ટર આપણે કેમેસ્ટ્રીનું ચલાવ્યું, એક આપણે બાયોલોજીનું ચલાવ્યું, એક આપણે ફિઝિક્સનું ચલાવ્યું, ફરી પાછું એક આપણે કેમેસ્ટ્રીનું ચલાવ્યું હતું, બરોબર? હવે આપણે એકાદું ચેપ્ટર જે છે આપણા પર્યાવરણનું જે આપેલું છે, કારણ કે પર્યાવરણનું ચેપ્ટર નંબર 13 આપણું પર્યાવરણ એ આપણા પ્રથમ સત્રની અંદર આવે છે. તો હવે પછીના ભાગની અંદર, હવે પછીના લેક્ચરની અંદર આપણે નવા પાઠની નવી શરૂઆત કરીશું. ફિઝિક્સનું આ ચેપ્ટર અહીંયા પૂરું થયું છે. ઘણા સમયથી હાલતું હતું, પણ ઘણા સમયથી હાલતું તેનું કારણ એ હતું કે લાંબામાં લાંબુ ચેપ્ટર આ છે, બરાબર? આની અંદરથી તમારે 6 માર્ક્સના ક્વેશ્ચન જે છે પૂછાય છે અને જનરલ અથવા હોય તો આમાંથી ટોટલ 10 માર્ક્સનું પૂછાય છે. બધા જ પ્રશ્નો જે છે જેટલા પણ આપણે વિડીયોના માધ્યમથી કર્યા, બધા પ્રશ્નો ઉપર ખાસ નજર રાખવી, દરેકની અંદર ઊંડાણપૂર્વકની સમજણથી સમજી લેવું, બરોબર? અને તેમ છતાં જો કાંઈ ક્વેરી હોય તો નીચે કમેન્ટ બોક્સની અંદર તમે જણાવી શકો છો. પાઠને રિલેટેડ કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે તમે લખીને મૂકી શકો છો. આ સાથે આપણે પાઠ અહીંયા પૂરો કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરની અંદર પાઠ નંબર 13 આપણું પર્યાવરણ, એની સાથે આપણે ભેગા થશું. જય હિન્દ, જય ભારત.